કોઈની બૈરી બાકી ના મેળતો.
બોલતો નહીં હો કે આ રમણ ભમણ નહીં બોલવાનું.
ખોટું નહીં બોલો હો. બોલો હેલો.
બોલો હર્ષિદી
માત કી જય. બોલો બોલો બોલો, હરસિદ્ધિ માત કી જય.
બોલો છે માતી જય.
એમ બોલા. ચલો, આપણે એટલે આપણે ક્યાં ચો જઈએ? દ્વારકા જઈએ.
દ્વારકા, કોયલાગઢ, માધવરાય, શ્રીનગર.
કોયલા ડુંગર. તો અમે નાનાચિલોડાથી આપણે નીકળ્યા છીએ, બરોબર?
ઓ બરોબર માતા.
બરોબર.
કેમેરો હલે મઈ કેમેરા ગોઠવેલા.
આ કે કેમેરા જ છે સર. થોડો સીલ લઈ લઈએ ભાઈ, આગળથી લઈ લઈશું.
હા, 5, 7 જણા થઈ ગયા હો.
7 જણા થઈ ગયા ને? હા, જણા બે થઈ ગયા.
આવન પોણી.
જો નદી અમારે સાબરમતી નદી આવી ગઈ અમારે સાબરમતી.
હા, અમારે સાબરમતી નદી આવી ગઈ.
હા,
અમદાવાદનું જીવન દોરીનો ડેમ,
જીવન દોરી ડેમ. જો સાબરમતી નદી ગાંધીનગર જિલ્લામાં નદી આવી ગઈ, સાબરમતી નદી કહેવાય.
ગાંધીનગર જિલ્લો.
આગળ ટોલ ટેક્સ આવશે ભાઈ.
આ વાઘુભાઈ નીચે, વાઘુભાઈ નીચે.
હા, ઓહો, એ બધા ભાગ મિલાવવા પડે થોડો થોડો.
બરાબર નહીં?
ના, અલગ છે. બોલતો નહીં, બોલતા બલૂન હોટલ.
કેપી લખવાનું પેલા તનમાં ભર્યું ને એટલે બગડ્યું.
હા,
કાકુજી કુટુંબ ભર્યું ને એટલે બગડ્યું. કોણ કન્યો ને? હા. ઓવા.
બસ બોલતા બોલતા માં.
આ બોલે નહીં કશું. જાણે બધું અમારે જોડે
ઓહો, એટલે જ ને યાર,
એટલે દેખાતું છે. ઝૂમ કર ના બનવું આવા નજીક એટલે જતું રહે.
દેખાતું નહીં.
આકાશ ખોલો ને એટલે અરે વાહ, પ્લેન તો જે બનાવીએ
આમાં આવશે. આવી જો
હોટલ હ, હોટલ હ, બસ પ્લેન નહીં, હોટલ હ.
હોટલ છે, હોટલ હોટલ પ્લેન નહીં.
આ હોટલ છે. ભલે એન્જિન કાઢ નાખી લો.
એન્જિન ને કે બારોબાર ઉડી જાય બધાને લઈ.
હા, એન્જિન કાઢ
ખાતા ખાતા નહીં.
એન્જિન કાઢીને તો એન્જિન કાઢીને ટેકા ઉપર મૂકી, બરાબર? અને એમાં મય હોટલ છે ભાઈ.
એ જાય કેટલી મૂકી હશે.
હા, સાઈડ પછી નહીં.
જો
એ સોળ સુધી મિલી જ દેવાનો છે કે એમાં કાંઈ કાઢી બોલતા નહીં હો. બોલો, એટલે વરવાનો છે કે નેચર નહીં, નેચર.
થોડો થોડો ભાગ બનાવવાના, પછી જોડવાના.
હા, સારી ગયો.
સંતો. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે. અમે હોટલે જમવા બેઠા, નાસ્તો કરવા બેઠા છીએ. હોટલ. હા, ક્યાં તો કેવું? હા, યુટ્યુબ પર મૂકવાનું, યુટ્યુબ ઉપર. હા, વાંધો નહીં. બે કરી દે. ખાવાનું બતાવો. આજે કાલ જોજે તું તાર વીડિયો હો. હા, કાલ વીડિયો દેખના. બરોબર ખાજો લ્યા. જય. જય માતાજી. બરોબર ખાધું ને લ્યા? ખાઈ લીધું ને? 480. માનવ માનવ મંદિર છે. માનવ મંદિર.
જય મોઢવરાય, મારા મોઢવરાય બાપા, તમારી જય હો.
બોલો જય માનવ કે.
જય મોઢવરાય.
ચાંદની ઈચ્છા હતી. અરે, પણ મોટો બાટલો નથી ગયો.
લઈ લે, ઠંડુ હો.
અરે, મોટો બાટલો નથી ગયો મને.
ઠંડુ પાણી છે મારે, ઠંડુ છે ને. તો અમારી ગાડી છે જો. જો એ માણસ થાય.
એ મારા બાપા, એ મારા અરે મારા બાપા, તમારી જય હો, જય હો. રાઠોડ કોઈ ખતું કોઈ બાપા, હું તો મને મીર બંધ આવે. તમે પસંદ તો મીર બોલાવજો, હું આવી. અને મીરવાડી મને આવડે.
મસાલા બસાલા બનાવો કે.
હા, ભલે. બોલે બરાબર. એવો પાછો પૂછવાનો.
બોલ બોલ કરવું પડે.